સુરેશ જોષી એટલે Gujarat ને વિશ્વ સાહિત્યની આબોહવામાં શ્વાસ લેતા કરનાર વિદ્વાન સાહિત્યકાર.
તો જોઈસ અને સેમ્યુઅલ બેકેટ બંને ઈશ્વરને માનતા નહોતા, ઈશ્વર નથી. જેમ દોસ્તોએવ્સ્કીએ કહેલું અને કેમ્યુએ પાછળ તેનો પડઘો પાડ્યો અને કહ્યું કે where innocent children die without any reason, there can be no God. માણસ પાપ કરે ને મરે છે તો સમજ્યા, પણ where innocent children die without any reason, તો એ ઈશ્વર ક્યાં છે? તો આ લોકો પણ ઈશ્વરને માનતા નથી, છતાં પણ એ લોકોના મનમાં એક શંકા રહી ગઈ છે કે કોઈ ખારીલો ઝેરીલો કદાચ ઈશ્વર હશે તો, અને આપણે એને નથી માન્યો માટે જો આખરી શિક્ષા કરશે તો, એ ભય છે બંનેના મનમાં. So they are haunted by the doubt that ultimately there may be a God. અને પ્રોબેબલી છુપાઈને રહેનારો કંદો, મેલિગ્નન્ટ, વેરીલો એવો કદાચ હોય તો he will torment us as he is tormenting humanity just now. અત્યારે માનવ જાતના પર કેટલી બધી યાતના છે, અને તો પછી કદાચ અમારી સામે વેર લે એનો ભય પણ છે, એ પણ દેખાય છે.
સુરેશ જોષી એટલે રૂઢ મૂલ્યો અને સ્થાપિત હિતો સામે ખુલ્લો વિદ્રોહ કરનાર વિવેચક.
તો ઉમાશંકર કહેતા હતા કે રચો રચો અંબરચુંબી મંદિરો, તમે તો અંબરચુંબી મંદિરો મંદિર કયા એણે? બિચારા ધાર્મિક લોકો હતા, શ્રદ્ધાની વાત કરતા હતા, એટલે મહેલો નહીં કયા પણ મંદિરો કયા. આપણી સાત્વિકતા હાડમાં છે એટલે, અને બ્રાહ્મણ એટલે તો એ મંદિર જ બોલે, બીજું ન બોલે. ત્યારે એ બધા મંદિરો તો રચાયા, પણ એમણે એમ કલ્પના કરેલી, ત્રીસીના ગાળામાં બધા આપણા લેખકો પણ બધા ડાબેરી થઈ ગયેલા, એક ફેશન હતી કે શોષિતો માટે, પીડિતો માટે આપણે બધું કરવું જોઈએ. કરીને શું ચાર લીટી ન મળી તો બીજી ભાષામાંથી ઉતારીને પણ આપણે લાવ્યા કે ના, અમે તમારી સાથે જ છીએ, અમે પંક્તિ બહારના નથી એમ કહેવા માટે. ત્યારે પણ એ માટે પણ મરણિયા થઈ ગયેલા.
તો એમણે તો કહ્યું કે રચો રચો અંબરચુંબી મંદિરો, બરાબર છે, પણ પછી શું થશે? કે એમણે ચેતવણી આપેલી, આમ તર્જની સંકેત કરીને આંગળી ચીંધીને કે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ કણી ન લાદશે. પણ શું કિમિયો બન્યો અથવા શું કરુણતા બની કે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગ્યો એવી આપણને ખબર જ ન પડી.
સુરેશ જોષી એટલે ગુજરાતી ટૂંકી વાર્તામાં આધુનિકતાનો નવોન્મેષ પ્રગટ કરનાર વાર્તાકાર. આવા વિદ્વાન શિક્ષક, વિવેચક, વાર્તાકાર, નિબંધકાર, નવલકથાકાર, સંપાદક અને કવિ શ્રી સુરેશ જોશીનો જન્મ બારડોલી તાલુકાના વાલોડ ગામે તારીખ ત્રીસ પાંચ ઓગણીસો એકવીસના રોજ થયો હતો. માતાનું નામ શાંતાબેન, પિતાનું નામ હરિપ્રસાદ જોશી, પત્ની ઉષાબેન.
હા, એ તો નવસારી ભણેલા સ્કૂલ તો.
હા,
પછી મેટ્રિક થઈને કોલેજમાં આવ્યા, એલ્ફિન્સ્ટન કોલેજ.
અચ્છા
ત્યારે ક્લાસમાં જોયા તે બે છોકરા ને ત્રણ છોકરી.
અચ્છા,
<laughs> એટલે નહીં જાણીએ કે નહીં જાણીએ જાણવું પડે.
બરોબર.
પણ છોકરા છોકરી બોલે તે અમારા પ્રોફેસરને નહીં ગમાય.
હા,
પછી એકવાર યશવંત શુક્લ પણ પ્રોફેસર હતા, તે હું ખાર રહું ને અમારે એ પ્રોફેસર વ્યાસ કે તે સાંતાક્રુઝ રહે, તે મને મળ્યા કે ઉષાબેન આટલું કામ કરો ને, એમને ઘેર જઈને આટલું કહી આવો ને. એટલે મેં કહ્યું વારું કહી આવું, આપણા શું એમાં એ તો. હું ગઈ ને મેં કહ્યું, બીજે દાડે કહી દીધું કે મારે ઘેર આવવું નહીં, આ બધું અમને પસંદ નથી, મારી વહુને નહીં ગમે.
સોનગઢ અને નવસારીમાં પ્રાથમિક માધ્યમિક શિક્ષણ પ્રાપ્ત કરી સુરેશભાઈ ઓગણીસો આડત્રીસમાં મેટ્રિક પાસ થયા. ઓગણીસો તેતાળીસમાં મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી પ્રથમ વર્ગમાં પ્રથમ ક્રમ સાથે બીએ અને ઓગણીસો પિસ્તાળીસમાં બીજા ક્રમે એમએની ઉપાધિઓ પ્રાપ્ત કરી. ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસથી સુડતાલીસ દરમિયાન સુરેશભાઈએ કરાચીની ડીજે સિંઘ કોલેજમાં અધ્યાપનનું કાર્ય કર્યું. ત્યારબાદ સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના ગુજરાતી વિભાગમાં અને ત્યાર પછી વડોદરાની એમએસ યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં લેક્ચરર, પ્રોફેસર અને અધ્યક્ષ તરીકે સેવાઓ આપી ઓગણીસો એક્યાસીમાં તેઓ અહીંથી જ નિવૃત્ત થયા હતા.
પૂર્વ અને પશ્ચિમના સાહિત્યના ઊંડા અભ્યાસી અને sarjak શ્રી સુરેશભાઈએ અનેક સ્વરૂપોમાં વિપુલ સાહિત્ય સર્જન કરી અમૂલ્ય પ્રદાન કર્યું છે. એમના સર્જનોમાં જનાંતિકે, ઇદમ સર્વમ, અહો બત કિમ આશ્ચર્યમ, ઇતિ મે મતિ નિબંધ સંગ્રહો, ગૃહપ્રવેશ, બીજી થોડીક, અપી ચ, ન તત્ર સૂર્યો ભાતિ, એકદા નૈમિષારણ્યે વાર્તા સંગ્રહો, છિન્નપત્ર, વિદુલા, કથાચક્ર, મરણોત્તર એ લઘુ નવલકથાઓ, ઉપજાતિ, પ્રત્યંચા, ઈતરા, તથાપિ કાવ્ય સંગ્રહો વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વિવેચન અને અન્ય સર્જન સંગ્રહોમાં ગુજરાતી કવિતાનો આસ્વાદ, કાવ્યચર્ચા, કથોપકથન, શૃણવંતુ, અરણ્યરુદન, ચિંતયામી મનસા, અષ્ટમોધ્યાય, મધ્યકાલીન જ્ઞાનમાર્ગી કાવ્યધારાની ભૂમિકા, જાનંતી એ કિમપી, નવોન્મેષ, નરહરિની જ્ઞાનગીતા, ગુજરાતી સર્જનાત્મક ગદ્ય, વસ્તાના પદો વગેરેનો સમાવેશ થાય છે. વિશ્વના Albert Camus, Kafka, Sartre, Baudelaire, Dostoevsky, Sholokhov, Pasternak, Ungaretti જેવા અનેક આધુનિક સાહિત્યકારો ઉપરાંત રવિન્દ્રનાથ ટાગોર અને અન્ય ભારતીય સાહિત્યકારોના સુરેશભાઈએ ઉત્તમ અને અધિકૃત અનુવાદો આપ્યા છે, જેના ફલસ્વરૂપે ગુજરાતી સાહિત્યને પરકીયા, ધીરે વહે છે દોન ખંડ એક, ભોંયતળિયાનો આદમી, શિકારી બંદૂક અને હજાર સારસો, અમેરિકી ટૂંકી વાર્તા, અમેરિકાના સાહિત્યનો ઇતિહાસ, પંચામૃત, સંચય વગેરે જેવા ઉત્તમ અનુવાદો પ્રાપ્ત થયા છે, જેનાથી ગુજરાતી સાહિત્ય સમૃદ્ધ બન્યું છે. સુરેશભાઈએ એમના જીવનકાળ દરમિયાન અનેક સામાયિકોના તંત્રીપદ પણ સંભાળ્યા છે, જેમાં ફાલ્ગુની, વાણી, મનીષા, ક્ષિતિજ, ઉહાપોહ, એતદ વગેરેનો સમાવેશ થાય છે.
સુરેશભાઈ નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ ચંદ્રકથી સન્માનિત થયા હતા. ઓગણીસો ત્યાસીમાં ચિંતયામી મનસા એ વિવેચન સંગ્રહ માટે દિલ્હીના Sahitya અકાદમીના પુરસ્કારનો સુરેશભાઈએ અસ્વીકાર કર્યો હતો.
વાત તો સાચી એ છે કે મારે કંઈક તમારી સાથે વિચારવું છે. વિચારવું છે શબ્દ વાપરું છું, પણ એ પણ બહુ સાચો નથી. ખરો જતાં આપણી પૂરી ચેતનાથી સાથે આપણી સમસામયિક પરિસ્થિતિ, આપણો માનવ સંદર્ભ, માનવ નિયતિ, આ બધાને સમજવાની જરૂર છે. જો આપણે સમજીશું જ નહીં, ગતાનુગતિક ન્યાય જો જીવે જ રાખીશું, તો આપણે ઉપનિષદમાં કહ્યું છે તેમ આંધળા અંધકારમાં પ્રવેશીશું. અને હું I am not a prophet of doom, એની ઘોષણા કરવા હું આવ્યો નથી. ભાઈ જયંતે કહ્યું તેમ મને આનંદ ગમે છે અને આ સમારંભોમાં ગંભીર્યનું જે નાટક ચાલે છે એની સામે પણ મને નફરત છે, પણ છતાં એ શક્તિ બહુ અઘરી છે. અને આપણા જમાનાની એક વિશિષ્ટતા એ છે કે અમે માસ્તરો એમ શીખવતા હોઈએ કે કરુણ રસ, કરુણ રસનું ઉદ્દીપનને આલંબન શું, તો એ લોકો જો આજે ફરી જન્મે, એ મમ્મટ ફરીથી આવે કે આનંદવર્ધન ફરીથી આવે, તો આખું નવું રસશાસ્ત્ર રચવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એનું કારણ કે આજે કરુણનું આલંબન એ એના ઉદ્દીપન, કરુણને કરુણને નિષ્પન્ન કરવા માટેના જે સાધનો તે હાસ્ય વડે કરવા પડે છે. એટલે આજે ફાર્સ છે તો it's a tragic farce, comedy છે તો it's a tragic comedy. એટલે હાસ્ય અને કરુણ બે સામસામા રસ ગણાતા હતા, તેને બદલે આજે બે નજીક આવી ગયા. ભવભૂતિ એમ કહેલું કે એકો રસ કરુણ એવ, પણ એણે ભવભૂતિનો દોષ એટલો જ છે કે એનામાં હાસ્યરસ નહોતો. હવે આજે સેમ્યુઅલ બેકેટ જે લખે છે કે ગેલ્ડેરોડ નામનો બેલ્જિયન નાટ્યકાર લખે છે, તો એ રીતે એના નાટકનું જે પેન્ટાક્લીઝ નામનું નાટક છે એને ઓળખાવતા એણે એમ કહ્યું છે, a farce to make you weep. એટલે માણસને જો આપણે ગોઠવીશું તો જગત ગોઠવાશે, જગત ગોઠવાશે તો ઈશ્વર હશે તો પ્રગટ થશે, કે નહીં તો કંઈ માનવ જાતિને માટે પેલા એ જે કહ્યું તેમ republic of insect and grass એ આપણું ભવિષ્ય છે.
આવા એક પ્રખર વિદ્વાન, પ્રતિભા સંપન્ન વક્તા, ક્રાંતિકારી અને બહુમુખી પ્રતિભા ધરાવતા સાહિત્યકાર સુરેશભાઈનું તારીખ છ નવ ઓગણીસો છ્યાસીના રોજ રાત્રે નવ ચાલીસ કલાકે કિડનીની બીમારીથી અવસાન થયું હતું.